ગમે એટલો આવે પણ તમારું ખિસ્સું તો ખાલી તમારી પાસેથી. જો આવી ગયા છે આપણે પ્રયાગ ગોલા. તો ધ્રુવંશભાઈએ ખરીદી કરી લીધી વોચની.
હે ને હે ફેમિલી, કેમ છો બધા?
હા
તો બધા મજામાં જ હોય ને? તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધીને. તો હવે અમે જઈએ, 5 વાગે જવાનું હતું વહેલા યાર, પણ થોડુંક મોડું થઈ ગયું. હા, વિડીયો એડિટિંગનું કામ બાકી રહી ગયું હતું એટલે એમાં
હા, મૂડ થઈ ગયું ને પછી આ પાછા હું થાય તા સુઈ ગયા
આપણે હોઈ ગયા હતા. એ મસ્ત નીંદર કરવાની હોય
પછી વિડીયો એડિટિંગ ને મૂકવાનો ને અપલોડ કરવાનો નહોતો એટલે વાર લાગી ગઈ.
એટલે આપણે જઈએ ગુપ્ત પ્રયાગ મેળામાં.
હા, વિડીયોમાં ત્યાં જઈને જોઈએ.
તો બન્યા રહેજો વિડીયોમાં. અને આ યુટ્યુબ ચેનલ બન્યા પછીનો પહેલો મેળો છે અમારે, કેમ કે અમે સોમનાથ ગયા હતા તો વરસાદને લીધે બંધ થઈ ગયું હતું.
હા હા, તો આપણે કઈ બનાવી જ નતા. કેમ અત્યારે પોરબંદર ખબર છે ને મેળો થોડોક કેન્સલ છે, એમ આપણે આયા ત્યારે ગયા વર્ષે સોમનાથ થઈ ગયો તો આપણે બહાર ગયા હતા, ત્યાંથી આવીને મેળામાં ગયા હતા, મેળો બધી ખતમ.
હા, બંધ થઈ ગયો, બંધ થઈ ગયો હતો. તો હાલો જોઈએ કેવો છે મેળો. અમે કોઈ દી ગયા નથી, અમે પહેલી વખત અહીંયા, પહેલી વખત છે. સોમનાથ તો જઈ આવ્યા કેટલી વાર, અહીંયા કે પહેલી વાર છે.
જોઈએ હવે કેટલી વાર
તો બને રહેજો વિડીયોમાં, આપણે બધા એક સાથે જોશું, અમે પણ તમે પણ.
કેવો મેળો છે એ કા રાઇડ્સ કે તો હવે જોઈએ.
હા હા, હવે જાય પછી ખબર પડે જે હોય.
આ મેળામાં નહીં હોય લગભગ કદાચ, જાય પછી ખબર પડે.
હવે ત્યાં જાય પછી આપણે ખબર પડે. તો બને રહેજો વિડીયોમાં.
વીડિયો
નવા આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ધ્રુવાંશ.
નહીં ભૂલતા.
જો આવી ગયા છે આપણે પ્રયાગ મેળામાં. અહીંથી જ ચાલુ થઈ ગયું કા દુકાન ને બધું. જો ટ્રેમ્પોલિન ને બધું દેખાઈ ગયું જેમ જેમ નજીક જાય છે એમ કા ધ્રુવંશ સોપ ને બધું આવવા વળગી ગયું જેમ જેમ નજીક જાય એમ. તો ધ્રુવંશ આપણે ક્યાં પહોંચી ગયા? મેળામાં. ધ્રુવંશભાઈને લાગી ગઈ ઠંડી નહીં?
આવું.
ને જો મહેન્દ્ર ગાડી પાર્ક કરવા ગયા છે, પાર્કિંગ છે તો. ને ધ્રુવંશભાઈને ઠંડી લાગી ગઈ, પણ હેપી કેટલા છે?
મધરી.
Are you excited? જો આવી ગયા મેળામાં કા તરબૂચ ને ગોલા. જો આ રીતનો કઈ મેળો છે મસ્ત. ધ્રુવંશ ઢોલકી લઈ પીપોડા ને ગદા ને તો ધ્રુવંશભાઈએ ખરીદી કરી લીધી વોચની. કા સ્માર્ટ વોચ નથી, સાદી વોચ છે. કા પેલી ખરીદી કરી લીધી ધ્રુવંશભાઈ ઘડિયાળની. લાગે લાગે લાગે.
લાગે લાગે લાગે.
કેટલાની?
50માં બે ટિકિટ,
50ની બે ટિકિટ. હા,
50ની બે ટિકિટ. લાગે લાગે લાગે.
જો અહીંયા વૃદ્ધાશ્રમ છે હો મહેન્દ્ર, આ શણગારેલો છે ને એ. અહીંયા કઈ ના હોય હવે. તો આવો કંઈક મેળો છે કા? નથી રાઇડ્સ કે એવું નથી કાંઈ, બસ આમ મેળો એટલે આવું બધી દુકાનો, શોપ ને બધી ફરવાનું ને બધી વસ્તુ મળે ત્યાં.
મેળો છે.
નાગડી આપણે મહેન્દ્રન ખિસ્સું ખાલી કરાવવાના છે.
હું
હા, હું ભલે મારો પગાર ભલે ગમે એટલો આવે, પણ તમારું ખિસ્સું તો ખાલી તમારી પાસેથી જ થાય.
એક રૂપિયો કાઢવાનો છે નહીં. હું
હા, ક્યાં જાઓ, દેવું જ પડીએ. તો હું અહીં રોકાઈ જાય, હું નહીં આવું તો હું નહીં આવું. હા, હું તો અહીં રોકાઈ જાય.
ગૌદાન
ગૌદાન ભાષણ કરવાનું કા, એ વાત તમારી હાચી છે.
બેઠી જજે અહીંયા
જો જાય પપ્પા, હાલો અહીંયા ઇનામ કેમ્પ છે, જેને જોડાવવું હોય આવી જશે આ ઇનામ કેમ્પમાં.
આવી જજો ગુપ્ત પ્રયાગ.
હા, જો નવી નવી પેન્સિલ ને છે. અહીંયા ધ્રુવંશભાઈ માટેની બધી કામની વસ્તુઓ. એ ભાઈનું તો જીવ ઓલા મોટા ટ્રેમ્પોલિનમાં છે કા. જો ડાન્સ ચાલુ કરી દીધો ટ્રેમ્પોલિનનું જોઈને.
હે, are you enjoy?
અહીંથી
Are you enjoy?
हाँ
મજા આવી ગઈ ને?
મજા આવી? હે,
કામ કે નહીં
इसमें मेरा दोस्त भी है।
इसमें तेरा दोस्त भी है।
જો આપણે ખર્ચો કરાવીને જાય, ખર્ચો કરાવવાનો છે કા?
नहीं चाहिए।
હે ને? હે ખર્ચો કરાવવાનો જ છે.
हाँ,
હે, એમને એમ નહીં હાલે ખર્ચા વગર.
નહીં નહીં.
તો બને રહેજો વિડીયોમાં.
The next day.
જો કાલનો વિડીયો ચાલુ છે અને આજે છે શ્રાવણી અમાસ્ય, એટલે કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસના જે સોમવાર છે, એટલે અમારે રજા છે. વાગી ગયા છે 8:30, 8:45. અમે જાય છે, ધ્રુવંશ ઉઠી ગયા, એના પપ્પા નોકરીમાં ગયા. અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા ભગવાનના, પાણી રેડવાનું બધું. શ્રાવણી અમાસ છે તો આજે જઈ આવીએ મંદિરે. તો હાલો તમને બતાવીશું ત્યાં જઈને, બન્યા રહેજો આગળ વિડીયો.
જો અહીંયા ભગવાનને કેવું મસ્ત શણગાર્યા. જો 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 મસ્ત, જો કેવું મસ્ત, મસ્ત જો મસ્ત છે. તો આમ રહેતો ખરી, જો મસ્ત શણગાર. ચાલો પછી ઘરે, મામાની ઘરે જઈને બતાવો.
આપણે સવારમાં મંદિરે ગયા હતા ને પછી થોડું ઘણું બતાવ્યું હતું, છોકરા આવ્યા હતા તે રમતા હતા ને. અત્યારે આપણે આવી ગયા પપ્પાના ઘરે ને આજે જો બને છે થેપલા, ગળા ને ભજીયા, સરગવાના પાનના ને એટલે એવું કંઈક જમવાનું, ખીર ને એવું બધું બનાવવાનું છે ને. આજ છે શ્રાવણી અમાસ, એટલે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર. સંજોગો વાત આજ સોમવાર આવ્યો એટલે સારું કહેવાય એમ. ને આજે મહેન્દ્ર નહોતા એટલે ક્યાંય જવાનું તો હતું, પણ હવે ક્યાંય ગયા નહોતા, ઘરે જ હતા આખો દિવસ. ને બસ જો આ રીતનું છે કંઈક. તો હવે આડી બધા બનાવ્યું ને જમ્યું ને મમ્મી વાડીએ ગયા ને પપ્પા લેવા ગયા ને ભાઈને આજ મજા નથી હતી, ભાઈ હું તો ને એવું બધું છે. તો હાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં.
હો મારા મમ્મા ભજીયા ચડાવે.
હા, ભજીયા બનાવ્યા, ખીર ને પૂરી ને ભજીયાનો પ્લાન છે.
હા,
ભૂંગળા છે ના, ભજીયા તળું છે હવે.
આ જો આપણે હવે ભૂંગળા ખાઈએ, ભૂંગળા ખાઈએ.
ખીર ને પૂરી ને બની ગયું. હા, ખીર પૂરી બની ગયું ને હવે આપણે ભજીયા બાકી છે, તો ભજીયા હું બનાવું છું. ધ્રુવંશભાઈ ઉતારે, હવે જીવું ઉતારે એવું ઘડીક થાય ને આથું આમ ફેરવે.
આપણે ભૂંગળા ખાતા હતા, પાછું એક લઈ લે.
હા, ભૂંગળા ખાતા હતા, ભૂંગળા ખાતા ખાતા ઉતારે છે. હવે જીવો આવે એવું હકવી લેજો આજ નદી કા ધ્રુવંશભાઈ? હા
ધ્રુવંશભાઈ ઉતારે છે,
હા, ઉતારે એવું એરખું આમ પકડીને મોબાઈલ.
કેવી પટ્ટી ઉતારે. આપણે ભાગવું કે એને
હવે આપણે જમવા બેસી ગયા અને બેસી જમવા બેસી અને લો ખીર ને
આપણે ભાગવાની વ્યવસ્થા
ભૂંગળા ને પૂડી ને
ભૂંગળા ને દૂધપાક ને પૂરી ને પૂરી ના કહેવાય, પૂરી કહેવાય.
પૂડી ને પૂરી નહીં પૂડી.
આમાંથી ભજીયા બને જરા દેખાણ ના છે ને, અને જરી મોમાં જરી દેખાણી. એ આ કર રહી, આ કર રહી. અને આજનો વ્લોગ કન્ટિન્યુ ચાલુ જ છે. નહીં નહીં નહીં, ખોટું. આજ
હવે બધા ખાવા બેસી ગયા છે ને હવે અમે ખાવાની તૈયારી કરીએ છીએ.
ભજીયા આવી ગયા. ના ના, હલો. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ.